તો થર્ટી ફર્સ્ટને લઈને વડોદરા રેલવે પોલીસ પણ સજ્જ થઈ છે રેલવે પોલીસે વડોદરા રેલવે સ્ટેશન પર પણ ચેકિંગ હાથ ધર્યું હતું જેમાં રેલવે એસઓજી બીડીડીએસ તેમજ ડોગ સ્કોડને સાથે રાખીને ચેકિંગ કરાયું પાર્સલ એરિયા વેઇટિંગ રૂમ સહિતની જગ્યાએ ચેકિંગ હાથ ધરાયું ગુનાહિત પ્રવૃત્તિઓ અને માદક પદાર્થની હેરાફેરી રોકવા કાર્યવાહી કરાઈ રહી છે આગામી થર્ટી ફર્સ્ટને લઈને શહેર પોલીસ સાથે સાથે વડોદરાની રેલવે પોલીસ છે તે પણ સતર્ક બની છે અને હાલ આજે રેલવે પોલીસ સ્ટેશનના વિવિધ પ્લેટફોર્મ છે કે જ્યાં સધન ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે આપ જોઈ શકો છો તે અત્યારે હાલ ડોક્સકોડ તેમજ જે સ્કેનર મશીન છે અને તેનાથી તમામ જે ચીજવસ્તુઓ છે તેને ચેક કરવામાં આવી રહી છે કારણ કે જે રીતે જોઈએ તો છેલ્લા કેટલાય સમયથી પ્રોહિબિશનને નાથવાના તમામ જે નુસ્ખાઓ છે તેને પોલીસ નિષ્ફળ બનાવી રહી છે ત્યારે હવે રેલવે વિભાગ દ્વારા પણ આ જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે અને આપ જોઈ શકો છો રીતે રેલવે પોલીસ છે કે આ પ્લેટફોર્મ નંબર છ છે ને ત્યાં પડેલો જે પાર્સલ ઓફિસ હોય અથવા તો જે બાઇકો કે જે આ અન્ય રાજ્યમાંથી આવતી હોય છે અન્ય શહેરમાંથી આવતી હોય છે તે તમામનું હાલ પોલીસ છે તે ડોગ સ્કોડ સાથે રાખી અને ચેકિંગ છે તે હાલ કરવામાં આવી રહી છે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અથવા તો તમામ જે ગુનાહિત પ્રવૃત્તિઓ છે તેને ડામવા માટે રેલવે પોલીસ છે તે આખી આ જે કામગીરી છે તે કરી રહી છે અને પાર્સલ વિભાગ સહિત જે તમામ જે પેસેન્જર રૂમ હોય અથવા તો જે વેઇટિંગ એરિયા હોય આ તમામ જગ્યાએ હાલ પોલીસ છે તેમના દ્વારા સઘન ચેકિંગ છે હાથ ધરાયું છે વડોદરા રેલવે પોલીસ છે તે હાલ તમામ જે ગુનાહિત પ્રવૃત્તિઓ છે તેને ડામવા માટે સજ્જ છે અને હાલ અલગ અલગ જે પોલીસની જે ટીમ છે તે અહીંયા તૈનાત છે અને વિવિધ જે જગ્યાઓ છે ત્યાં ફરી ડોક્સકોર સાથે રાખી સ્કેનર મશીન જે છે તે સાથે રાખી અને તમામ વસ્તુઓને હાલ ચેક કરવામાં આવી રહી છે અને હાલ આવરજવર જવર કરતાં પેસેન્જરો હોય અથવા તો જે વેઇટિંગ એરિયા હોય ત્યાં પણ પોલીસ છે તે ચેકિંગ કરી રહી છે કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુધાર ગુજરાત ફર્સ્ટ વડોદરા